સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા રામાનંદ પાર્ક દાહોદ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા પારુલ આયુર્વેદ હોસ્પિટલ વડોદરાના સૌજન્યથી નિઃશુલ્ક આયુર્વેદ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પનો શુભારંભ આદરણીય મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજ અને શ્રી પંચમુખી હનુમાનજી મંદિર, પાલ્લી લીમખેડાના આદરણીય મહંત સુરેશદાસ મહારાજજીના વરદ હસ્તે કરવામાં આવ્યો, જેમાં પંચકર્મ, સ્ત્રી રોગો, બાળ રોગ, આંખના રોગ અને સર્જરી માટેની સગવડો ઉપલબ્ધ હતી. આ કેમ્પમાં 138 દર્દીઓએ લાભ લીધો. કેમ્પમાં દાખલ કરાયેલા દર્દીઓને પારુલ હોસ્પિટલ વડોદરા પહોંચાડવા માટે મફત બસની સુવિધા કરવામાં આવી. જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક રિંકેશ પ્રજાપતિ, દાહોદ જિલ્લા ટીમના નરેશભાઈ ચાવડા, લક્ષ્મણભાઈ ડોડિયાર, મહાદેવ દામોદર, ઉમેશ બામણિયા, દીપક અમલિયાર, વિનોદ પટેલ, અક્ષય રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાત દ્વારા પારુલ આયુર્વેદ હોસ્પિટલ વડોદરાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.